નમસ્કાર, સ્વાગત છે આપનું સમાચારોમાં. આપની સાથે હું છું પ્રિયંકા. રાજ્યમાં કોરોનાની સુનામી આવી હોય તેમ બેફામ કેસ વધી રહ્યા છે. ગુજરાતમાં અત્યાર સુધીના સૌથી વધારે કોરોનાના કેસ નોંધાયા છે. ચોવીસ કલાકમાં કોરોનાના બે હજાર આઠસો પંદર કેસ નોંધાયા છે, જેનાથી હાહાકાર મચી ગયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાએ તેર દર્દીઓનો ભોગ લીધો. સૌથી કપરી પરિસ્થિતિ સુરતની છે, કારણ કે સુરતમાં એક જ દિવસમાં છસો સત્યાસી નવા કેસ નોંધાયા છે, જ્યારે પાંચ દર્દીના મોત નીપજ્યા છે. આ તરફ Ahmedabadમાં પણ છસો ઓગણસાઠ નવા કેસની સાથે વધુ ચાર દર્દીઓના મોત નીપજ્યા છે. Vadodaraમાં ત્રણસો ચોર્યાસી નવા કેસ નોંધાયા. દિવસે ને દિવસે વધી રહેલા કોરોનાના કેસથી તંત્રની ચિંતા વધી છે, તો બીજી તરફ લોકોએ પણ તકેદારી વધારવાની જરૂર છે. કામ વગર બહાર ન નીકળવા અને કોરોનાના નિયમોનું પાલન કરવું એ સૌ કોઈના હિતમાં છે. તો Ahmedabadમાં છસો છેતાળીસ નવા કેસ નોંધાયા છે, Suratમાં પાંચસો છવ્વીસ નવા કેસ નોંધાયા છે. દિવસે ને દિવસે કોરોનાના કેસ એક નવો રેકોર્ડ તોડી રહ્યો છે, જેના કારણે તંત્રની ચિંતા વધી ગઈ છે. લોકોએ પણ આ કપરા કાળમાં અત્યારે હાલ સતર્કતા દાખવવાની જરૂર છે. વધુ તેર દર્દીના મોત થઈ ચૂક્યા છે. Suratમાં પાંચ દર્દીના મોત થયા છે. ચોવીસ કલાકની અંદર જે આંકડા કોરોનાના નોંધાયા છે તે ચિંતા વધારનારા છે. અલગ અલગ દિવસોમાં કોરોનાના કેસ માઝા મૂકી રહ્યા છે, જેના કારણે આરોગ્ય તંત્ર પર ફટકો પડી રહ્યો છે. વધતા જતા કોરોનાની વચ્ચે રાજ્યની તમામ શાળાઓ સોમવારથી બંધ કરવા સરકાર દ્વારા આદેશ કરાયો છે. નવી સૂચના ન મળે ત્યાં સુધી શાળાઓ બંધ રહેશે. કોર કમિટીની બેઠકમાં મુખ્યમંત્રીએ આ નિર્ણય કર્યો છે. સોમવારથી ધોરણ એકથી નવની શાળાઓ બંધ રાખવામાં આવશે. ધોરણ એકથી નવની સરકારી અને ખાનગી શાળાઓ બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. પાંચ એપ્રિલથી આગામી આદેશ સુધી શિક્ષણ કાર્ય બંધ રહેશે. રાજ્યની શાળાઓને સૂચનાની અમલવારી કરવાનો આદેશ કરાયો છે. મહત્વનું છે કે કેટલાય દિવસોથી કોરોનાના કેસ બેફામ ગતિથી આગળ વધી રહ્યા છે. ખાસ કરીને નાના શહેરોની શાળાઓમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ કોરોનાથી સંક્રમિત થતા સરકારે શાળાઓ બંધ કરવાનો નિર્ણય કર્યો છે. ધોરણ એકથી નવની ખાનગી અને સરકારી શાળાઓને બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પાંચમી એપ્રિલથી આગળ બીજો આદેશ ન મળે ત્યાં સુધી શાળાઓ બંધ રાખવા માટે સૂચના આપી દેવામાં આવી છે. રાજ્યમાં કોરોનાનું સંક્રમણ વધતા નિયમો કડક કરવાના આદેશ અપાયા છે. ફરજિયાત માસ્કની કડક અમલવારીના આદેશ પોલીસ કમિશનર અને જિલ્લા પોલીસ વડાને ડીજીપીએ સૂચના આપી છે. માસ્ક ન પહેરનારની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. માસ્ક ન પહેરનારને એક હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. રાજ્યમાં વધતા જતા corona સંક્રમણને અટકાવવા માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. તમામ જિલ્લાઓમાં માસ્કને લઈને કડક કાર્યવાહી કરવામાં આવશે. માસ્ક અને સતત સેનેટાઈઝ કરતા રહેવું એ એક માત્ર ઉપાય અત્યારે હાલ છે કોરોનાથી બચવા માટે. તેથી માસ્ક પહેરવાની કડક અમલવારી કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા corona પોઝિટિવ આવ્યા છે. ડોક્ટરની સલાહ મુજબ તેઓ હોસ્પિટલમાં દાખલ થયા છે. કોરોનાના લક્ષણ જણાતા તેમણે ટેસ્ટ કરાવ્યો હતો. પ્રદીપસિંહે ટ્વીટ કરીને માહિતી આપી છે. સાથે જ તેમણે સંપર્કમાં આવેલા લોકોને પણ ટેસ્ટ કરાવી લેવાની સલાહ આપી છે. રાજ્યમાં corona બેકાબુ બનતો જઈ રહ્યો છે. દરરોજ બે હજારથી વધુ કેસ નોંધાઈ રહ્યા છે. જોકે આ દરમિયાન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મોટું નિવેદન આપતા કહ્યું કે રાજ્યમાં હાલ લોકડાઉનની કોઈ વિચારણા નથી. તેઓએ કહ્યું કે રાજ્યમાં લોકડાઉન કરવું પડે તેવી સ્થિતિ નથી, પરંતુ કોરોનાને કાબૂમાં લેવા માટે લોકો નિયમોનું પાલન કરશે તો લોકડાઉનની જરૂર નથી.
વ્યવસ્થા સારી રીતે ગોઠવાયેલી છે. વેક્સિન આપવાની કામગીરી પણ આપણે સારી રીતે આગળ વધારી રહ્યા છીએ. આ બધું જો પ્રજા સારો સહયોગ આપે તો હું માનું છું કે લોકડાઉન કરવાની કોઈ જરૂરિયાત આજના તબક્કે ગુજરાતમાં જણાતી નથી.
ગુજરાતમાં પ્રવેશવા માટે આરટીપીસીઆર ટેસ્ટ ફરજિયાત કરી દેવામાં આવ્યો છે, ત્યારે ગુજરાત સરકારે એરલાઇન કંપનીઓને સૂચના આપી છે. પેસેન્જર્સ પ્લેનમાં ચડે ત્યારે જ આરટીપીસીઆર ટેસ્ટ માંગવાની સૂચના આપી દેવામાં આવી છે. આરટીપીસીઆર ટેસ્ટ વગર ગુજરાતમાં ઉતરતા પેસેન્જરે એરપોર્ટ પર પોતાના ખર્ચે ટેસ્ટ કરાવવો પડશે. ટેસ્ટનો રિપોર્ટ ન આવે ત્યાં સુધી પેસેન્જરે એરપોર્ટ પર જ રહેવું પડશે. તો ગુજરાતમાં પ્રવેશવા માટે આરટીપીસીઆર ટેસ્ટ ફરજિયાત કરી દેવામાં આવ્યો છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટે પણ સૂચના આપી છે તમામ એરલાઇન્સને કે પેસેન્જર જેવા પ્લેનમાં ચડે ત્યારે જ તેમની પાસેથી તેમના આરટીપીસીઆર ટેસ્ટનો રિપોર્ટ માંગવાનો રહેશે. જો પેસેન્જરની પાસે નહીં હોય તો એરપોર્ટ પર પેસેન્જરે પોતાના ખર્ચે ટેસ્ટ કરાવવો પડશે. કોરોનાના વધી રહેલા કેસે હાહાકાર મચાવ્યો છે. Ahmedabad શહેરમાં કોરોનાના દર્દીઓમાં સતત થઈ રહેલા વધારાને કારણે હોસ્પિટલ્સ ફૂલ થઈ રહી છે. આવા કપરા સમયમાં સરકારે ખાનગી હોસ્પિટલ સાથેના એમઓયુ તોડી નાખતા સારવાર માટે ગરીબ દર્દીઓને રઝળવાનો વારો આવ્યો છે.
રાજ્યમાં કોરોનાની ભયાનક સ્થિતિ. Corona કેસમાં ધરખમ ઉછાળો.
દર્દીઓથી ઉભરાઈ રહી છે હોસ્પિટલો. સ્થિતિ એટલી ભયાનક થતી જાય છે કે દર્દીઓને હોસ્પિટલમાં બેડ નથી મળી રહ્યા. અમદાવાદ શહેરમાં કોરોનાના કેસનો રાફડો ફાટ્યો છે, જેના કારણે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. હાલ સિવિલ હોસ્પિટલમાં છસો અઠ્યાસી દર્દીઓ સારવાર હેઠળ છે. દર્દીઓનો ધસારો જોતા સિવિલમાં બેડ વધારીને એક હજાર નેવ્યાસી કરવામાં આવ્યા છે. આગામી સમયમાં ચર્ચા કર્યા બાદ કેન્સર હોસ્પિટલમાં પણ કોવિડ હોસ્પિટલ શરૂ કરવાનું આયોજન છે.
અત્યારે અમારા ત્યાં બારસો બેડ સિવિલ હોસ્પિટલમાં છસો એકત્રીસ દર્દી દાખલ છે અને ટોટલ મેડિસિટી કેમ્પસમાં છસો ને અઠ્યાસી દર્દીઓ દાખલ છે. કિડની હોસ્પિટલ ગઈકાલથી કાર્યરત કરવામાં આવી છે અને ત્યાં પચાસ જેટલા પેશન્ટો જે ઓક્સિજન રિક્વાયરમેન્ટવાળા છે એમને ત્યાં દાખલ કરવામાં આવ્યા છે.
રાજ્યમાં કોરોનાની બીજી લહેર વધુ ગંભીર બની છે, જેની સામે સરકારે હથિયાર નીચે મૂકી દીધા હોય એવું લાગી રહ્યું છે. એક વર્ષમાં તંત્રની કામગીરી બદલાઈ છે. અગાઉ નાગરિકોને ખાનગી હોસ્પિટલમાં સારવાર મળે તે માટે અમદાવાદની નેવું હોસ્પિટલ સાથે એમઓયુ થયા હતા, પરંતુ હાલ કેસ વધ્યા એ પહેલા જ એમઓયુ રદ કરવામાં આવ્યા હોવાથી દર્દીઓ માટે સરકારી હોસ્પિટલ સિવાય કોઈ વિકલ્પ નથી. ખાનગી હોસ્પિટલમાં ફ્રી બેડ પણ ગાયબ થયા છે અને ઊંચા ચાર્જ વસૂલવામાં આવી રહ્યા છે. કેટલાક શહેરમાં સરકારી હોસ્પિટલો ફૂલ છે ત્યારે દર્દીઓને રજડવાનો વારો આવ્યો છે. ગરીબ મધ્યમ વર્ગ માટે સરકારી હોસ્પિટલ જ વિકલ્પ છે.
અમે પણ હોસ્પિટલ્સને અને નર્સિંગ હોમ્સને રિક્વેસ્ટ કરી છે તેમના બેડ્સ વધારે અને અન્ય હોસ્પિટલ્સ જ્યાં અત્યારે કોવિડની સારવાર ચાલુ નથી કરી તે લોકો કોવિડની સારવાર ચાલુ કરે તેવી અમે ઓલરેડી અમારા તમામ મેમ્બર્સને પણ રિક્વેસ્ટ મોકલેલી છે.
Bureau report, news eighteen Gujarati.
મહાનગરો બાદ હવે ગામડાઓમાં પણ corona વકરી રહ્યો છે. કોરોનાના કેસ વધતા નાના ગામડાઓ સ્વયંભૂ લોકડાઉન કરી રહ્યા છે.
રાજ્ય પર કોરોનાનો કસાયો સકંજો, ગામડાઓ થઈ રહ્યા છે લોક. કેટલાય ગામડાઓમાં સ્વૈચ્છિક લોકડાઉન. આણંદ જિલ્લાના ચાર ગામમાં લોકડાઉન. કાળમુખો કોરોનાનો ડોળો હવે નાના ગામડાઓ તરફ મંડરાયો છે. corona સંક્રમણ વધુ ફેલાતા નાના ગામડાઓ સ્વૈચ્છિક લોકડાઉનનો માર્ગ અપનાવી રહ્યા છે. આણંદ જિલ્લામાં કુલ ચાર ગામમાં સ્વયંભૂ લોકડાઉન લાદી દેવાયું છે. પેટલાદના કોઠાવી ગામમાં સત્તરમી એપ્રિલ સુધી સ્વૈચ્છિક લોકડાઉનની જાહેરાત કરાઈ છે. લોકડાઉન દરમિયાન સવારે અને સાંજે બે કલાક જ દુકાનો ખુલ્લી રહેશે. હિંમતનગરના કાણિયોલ ગામમાં લોકડાઉન. સાબરકાંઠામાં પણ કોરોનાના કેસ રોકેટ ગતિએ વધતા હિંમતનગરના કાણિયોલ ગામમાં સાત દિવસનું સ્વયંભૂ લોકડાઉન કરાયું. કાણિયોલ ગામમાં દુકાનો સવારે સાંજે બે કલાક જ ખુલ્લી રાખી શકાશે.
દાહોદના બલૈયામાં છ દિવસનું સ્વૈચ્છિક લોકડાઉન. દિવસે ને દિવસે દાહોદ જિલ્લામાં પણ કોરોનાની સ્થિતિ બેકાબુ બની રહી છે. જિલ્લામાં છેલ્લા આઠ દિવસમાં એકસો બાસઠ કેસ નોંધાતા ફફડાટ ફેલાયો છે. શહેર સહિત ગ્રામીણ વિસ્તારોમાં કોરોનાનું સંક્રમણ વધતા ફતેપુરાના બલૈયામાં છ દિવસનું સ્વૈચ્છિક લોકડાઉન અપાયું. બલૈયામાં લોકડાઉનનો ભંગ કરનાર વેપારીને એક હજારનો દંડ ફટકારાશે.
સર્વાનુમતે એવો નિર્ણય લેવામાં આવ્યો કે ગામમાંથી corona સંક્રમણની ચેનને તોડવા માટે આપણા ગામને છ દિવસ માટે લોકડાઉન કરીએ અને એ નિર્ણયની અંદર તમામે સર્વાનુમતિથી પસાર કરી આજે એનો અમલ ચાલુ કર્યો છે.
Bureau report, news eighteen Gujarati.
Food and drugs commissioner doctor H G કોશિયાએ જણાવ્યું છે કે રેમડેસિવિર ઇન્જેક્શનનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે. કરવામાં આવેલ આજરોજ ગુજરાતને રાજ્યના તમામ જિલ્લાઓના દવા બજાર અને પ્રાઇવેટ હોસ્પિટલ્સમાં તેર હજાર આઠસો સાઠ ઇન્જેક્શન ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે, જે પૈકી Ahmedabadમાં પાંચ હજાર ચારસો ઇઠ્યોતેર ઇન્જેક્શન, Vadodara માં બે હજાર બસો નેવું, Suratમાં એક હજાર આઠસો બાવન ઇન્જેક્શન, રાજકોટમાં બસો સોળ ઇન્જેક્શનનું વિતરણ કરાયું છે. આ ઉપરાંત કુલ બત્રીસ હજાર નવસો પાસઠ ઇન્જેક્શનનો જથ્થો રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં વિતરણ કરવામાં આવવાનો છે. કોવિડ ટાસ્ક ફોર્સ કમિટીના સભ્ય ડોક્ટર અતુલ પટેલે જણાવ્યું હતું કે રેમડેસિવિરને લઈને લોકોમાં ગેરમાન્યતા છે. રેમડેસિવિર માટે ઘણો અભ્યાસ થયો છે.
અઠ્યાવીસ હજાર વત્તા દસ હજાર એટલે કે આડત્રીસ હજાર ઇન્જેક્શનો ઓપન માર્કેટમાં છે અને સોળ હજારનો સ્ટોક રાજ્ય સરકારના જીએમસી ગોડાઉનમાં છે. આમ ટોટલ આજે ચોપન હજાર ઇન્જેક્શન છે.
રેમડેસિવિર કોવિડના દર્દીમાં આપવાથી જે જણાયો છે એ સિરિયસ દર્દી કે જે આઈસીયુમાં છે, બંને ફેફસામાં ન્યુમોનિયા છે અને ઓક્સિજન થેરાપી છે, વેન્ટિલેટરની થેરાપી છે, બાયપેપની છે કે એચએફએનસીની છે, આવા દર્દીને જ્યારે રેમડેસિવિરનું ઇન્જેક્શન આપણે આપીએ છીએ ત્યારે એનો હોસ્પિટલનો જે સ્ટે છે, જે હોસ્પિટલનું રોકાણ છે એ પાંચ દિવસ જેટલું ઓછું થાય છે. આ એક જ મોટો ફાયદો રેમડેસિવિર દવાથી થાય છે. અત્યાર સુધીના બધા સ્ટડીમાં રેમડેસિવિર દવાનો ઉપયોગ કરવાથી કોવિડના દર્દીમાં મૃત્યુનો દર ઘટ્યો છે એવું એક પણ તારણ નથી મળ્યું. એટલે આ કોઈ લાઈફ સેવિંગ દવા નથી.
પંચમહાલ પોલીસના બે અલગ અલગ પ્રકારના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. માસ્ક નહીં પહેરેલા લોકો સામે પોલીસ કડક બની છે. ગોધરા ખાતે સાંજના સમયે એક વ્યક્તિ સાથે માસ્ક બાબતે પોલીસને ચકમક થઈ ગઈ, તો બીજી તરફ માસ્કનો દંડ ન ભરવા બાબતે એક વ્યક્તિની સાથે પોલીસ સ્ટાફે બળ પ્રયોગ કર્યો. વાયરલ થયેલા અન્ય એક વિડીયોમાં પોલીસ હેડક્વાર્ટર ગોધરા ખાતે વરઘોડો કાઢી પોલીસ નાચી, ડીજેના તાલે નાચીને કોરોનાની તમામ ગાઈડલાઈનને નેવે મૂકી. ગોધરા શહેરમાં એક તરફ પોલીસ વરઘોડો કાઢીને નાચે છે ત્યારે ગાઈડલાઈન નથી જોવાતી અને ગાઈડલાઈન માત્ર ત્યારે જ જોવામાં આવે છે જ્યારે સામાન્ય માણસ નિયમોનો ભંગ કરે છે. બે અલગ અલગ પ્રકારના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક તરફ એ દ્રશ્યો છે જેમાં માસ્ક ન પહેરવા બાબતે પોલીસે ચકમક કરી, સામાન્ય માણસોની સાથે, તો બીજી તરફ પોલીસે પોતે વરઘોડો કાઢ્યો, તેમાં પોલીસ નાચતી જોવા મળી, જ્યાં કોઈ જ નિયમોનું પાલન નથી થઈ રહ્યું, કોઈ જ ગાઈડલાઈન આ પોલીસ કર્મીઓને યાદ નથી આવી રહી. લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે પોલીસની આ બેવડી નીતિને લઈને. Welcome back. જુનાગઢનું વંથલી શહેર હવે વામનસ્થળીના નામથી ઓળખાશે. વંથલી નગરપાલિકામાં બહુમતીથી આ ઠરાવ પસાર કરાયો છે.
જૂનાગઢ જિલ્લાનું વંથલીનું નામકરણ થવા જઈ રહ્યું છે. વંથલી હવે વામન સ્થળી તરીકે ઓળખાશે. વંથલીના નામકરણ માટેનો ઠરાવ નગરપાલિકામાં પસાર થયો છે. માર્ચના છેલ્લા સપ્તાહમાં મળેલી સામાન્ય સભામાં પ્રસ્તાવ રજૂ કરાયા બાદ શહેરનું નામ બદલવાનો ઠરાવ બહુમતીથી પસાર થયો છે. ચોવીસમાંથી ત્રેવીસ સભ્યોએ ઠરાવને બહાલી આપી છે. મુસ્લિમ સમાજના છ સભ્યોએ પણ ઠરાવને મંજૂરી આપી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. એક સભ્ય બીમાર હોવાથી હાજર રહી શક્યા ન હતા, પરંતુ તેમણે પણ મૌખિક મંજૂરી આપી છે. હવે આ ઠરાવને ગાંધીનગર શહેરી વિકાસમાં મોકલી આગળની કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
ગર્વની વાત એ છે કે અમારા ભેગા છ સાત મુસ્લિમ સમાજના સભ્યો પણ છે, એમાં માજી પ્રમુખ, એ લોકોએ સર્વ બહુમતીથી આ ઠરાવને પાસ કર્યો અને એક આનંદની લાગણી છે કે હવે આવનારા સમયમાં આપણે વંથલીને વામનસ્થલી તરીકે ઓળખશું.
ભગવાન વિષ્ણુનો એક અવતાર વામન અવતાર છે. ભગવાને વામન અવતાર વંથલીમાં લીધો હોવાની માન્યતા છે. ત્યારે વંથલી તેના પુરાણ પ્રસિદ્ધ નામથી ફરી પ્રચલિત થાય તે માટે શહેર ભાજપ પ્રમુખે નગરપાલિકાને એક પત્ર લખ્યો હતો અને વંથલીનું નામ વામન સ્થળી કરવા રજૂઆત કરી હતી.
આપણો ગૌરવવંતો ઇતિહાસ સાચવી શકીએ એના માટે થઈ અને મેં નગરપાલિકામાં એક રજૂઆત કરેલી મારા લેટર પેડ પર કે ભાઈ, વંથલીના નગરજનો કે જેને ચૂંટીને વંથલીના નાગરિકોએ મોકલેલા છે, તેઓ બધા આપણે નગરપાલિકામાં એક ઠરાવ પસાર કરે કે આપણા ગામનું નામ પૂર્વ જે વામનસ્થળી હતું તે પાછું પ્રસ્થાપિત થાય.
વંથલીનું નામ ફરી વામન સ્થળી કરવાને લઈ ઇતિહાસવિદોમાં પણ ખુશી છે. તેમનું કહેવું છે કે વિશ્વમાં વામન ભગવાનનું એક જ મંદિર વંથલીમાં આવેલું છે અને તેની સાથે અનેક ધાર્મિક ગાથાઓ જોડાયેલી છે. ત્યારે વંથલીમાંથી ફરી વામન સ્થળી થશે તો ગૌરવવંતો ઇતિહાસ ફરી જીવંત થશે. Atul Vyas, news eighteen Gujarati, Junagadh.
વિદેશી નાગરિકો સાથે છેતરપિંડી કરતા કોલ સેન્ટર્સ તો ઘણા પકડાયા, પરંતુ પહેલી વખત સાયબર ક્રાઇમના હાથે કોલ સેન્ટરની ઓથોરાઇઝરની ધરપકડ કરવામાં આવી છે, જે કોઈ એક કોલ સેન્ટર સાથે નહીં પરંતુ ઘણા કોલ સેન્ટરના કોલ સેન્ટરના સંચાલકો સાથે રહીને છેતરપિંડી કરતો હોવાનું સામે આવ્યું છે.
તિલક સંજયભાઈ જોશી નામનો શખ્સ આનંદનગર પાસે આવેલ સીમા હોલની સામે પ્રેરણા આગમ ફ્લેટમાં બેસી વિદેશી નાગરિકોની સાથે છેતરપિંડી કરતો હતો. તિલક જોશી પોતે કોલ સેન્ટર નથી ચલાવતો, પરંતુ ગુજરાત અને તેની બહારના કોલ સેન્ટર્સમાં ઓથોરાઇઝર તરીકે કામ કરતો અને છેતરપિંડીની પચીસ ટકા રકમ મેળવી લેતો હતો. સાયબર ક્રાઇમે આરોપીની પાસેથી આઠ મોબાઈલ, ચાર લેપટોપ અને છ કાર્ડ સ્વાઇપ મશીન કબજે કર્યા છે. આરોપી તિલકની ધરપકડ કરી તપાસ કરતા તેના વોટ્સએપમાંથી વિદેશી નાગરિકોની માહિતી ઉપરાંત અલગ અલગ ત્રણ સોફ્ટવેર મળી આવ્યા છે. આરોપી પાસેથી અન્ય કોલ સેન્ટરના સંચાલકોની માહિતી પણ મળી આવી છે.
અગાઉ બે હજાર સત્તરમાં પણ એક વખત આની ધરપકડ થયેલી છે અને કોલ સેન્ટરમાં જ આ અગાઉ કામ કરતો હતો. પ્લસ આના પહેલાં એ પોતે અમુક જગ્યાઓ રિકવરી એક્ઝિક્યુટિવ તરીકે પણ કામ કરી ચૂકેલો છે, જેથી એને બેંકમાં અને બેંકની જે વેરિફિકેશનની પ્રોસેસ છે એ બાબતે એ ખૂબ જ વાકેફ છે, જેનો ફાયદો એને આ પ્રક્રિયા કરવામાં લીધો છે અને એમાં આ ગુનો કરતા પકડાઈ ગયેલ છે. એની પાસેથી કુલ ચાર લેપટોપ મળી આવ્યા છે, છ મોબાઈલ મળી આવ્યા છે અને એ લેપટોપની અંદર ઘણો બધો ડેટા છે. જે જે લોકો આના સંપર્કમાં હતા એ લોકોનો પણ ડેટા મળી આવ્યો છે અને એ અમે લોકો આગળ તપાસ કરી રહ્યા છે અને આગળ એ લોકોની પણ ધરપકડ કરવામાં આવશે.
અમદાવાદ શહેરમાં વધુ એક ગેંગરેપની ઘટના સામે આવી છે. રિક્ષાની રાહ જોઈ રહેલી સગીરાને એક રિક્ષા ચાલકે મદદ કરવાના બહાને લઈ ગયો અને બાદમાં એક પછી એક ચાર નરાધમોએ તેની મજબૂરીનો લાભ ઉઠાવ્યો. ચોંકાવનારી બાબત તો એ છે કે સગીરાના સાવકા પિતાએ પણ તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યા હોવાનો ખુલાસો થયો છે. સગીરાની માતાએ બીજા લગ્ન કરીને ચાંગોદર ખાતે રહેતી હતી. માતાને મળવા માટે સગીરા ઈસનપુરથી ચાંગોદર જવા માટે નીકળી હતી. તે સમયે તેને રવિ નામનો રિક્ષા ચાલક મળ્યો હતો. લગ્નની લાલચ આપીને રવિએ સગીરાની ઉપર દુષ્કર્મ આચર્યું. રવિએ તેના મિત્રોને પણ સગીરા વિશે જાણ કરતા તમામે અલગ અલગ જગ્યાએ લઈ જઈને તેની સાથે કુકર્મ કર્યું. જ્યારે સગીરા તેની માતા પાસે આવી ત્યારે તેણે સમગ્ર આપવીતી કહી. જોકે પોલીસે પોલીસની સમક્ષ સગીરાએ પણ એ વાતનો ખુલાસો કર્યો છે કે જ્યારે તે ગર્ભવતી માતાની સાર સંભાળ લેવા માટે જતી ત્યારે તેના સાવકા પિતાએ પણ તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યા હતા. હાલમાં પોલીસે આ સમગ્ર મામલે સગીરાના સાવકા પિતા સહિત પાંચ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી કાર્યવાહી તેજ કરી છે.